ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હાલો.
હા ભાઈ, એક ભાઈ ઉતાવળ કરતા હતા, સાંભળવા નતો દેતા વાતું,
હા હા.
એટલે કાંઈ બોલો બોલો ભાઈ.
એમાં શું છે, આપણે મેરેજ કરવાના છે, બરોબર? એમાં મેં તમને ફોન તો કર્યો હતો, હું આ સોનાડીથી બોલું.
એમ બરાબર.
હા, આપણે જુનાગઢ પાસે ગામ છે સોનારડી.
એટલે આપણે રેકોર્ડિંગ થઈ ગયું છે આપણે?
નથી થયો કાંઈ, વાત આપણે કઈ રીતે થઈ ગયું ખબર નથી મને.
એમ નહીં, આપણે એવી વાત થઈ હતી, રેકોર્ડિંગ મૂકવા માટેની વાત થઈ હતી કે રેકોર્ડિંગ આપણે તમારા બધા પ્રશ્નો મેં પૂછ્યા હોય ને તમે જવાબ આપ્યો એવું થયું હતું કે ખાલી?
ના, એવું તો કાંઈ ના, હા, એવું કાંઈ નથી થયું.
તો ખાલી તમે જેમ મને અત્યારે ફોન કર્યો ઇન્ક્વાયરી માટે એવી રીતે જ મને ફોન કર્યો હશે ને?
હા હા, બસ એ રીતે. હા
હા હા, તો પછી રેકોર્ડિંગ મૂકવું પડે, આપણે રેકોર્ડિંગ મૂકવું છે.
છે. હા, તો ભલે ને મૂકવું પડે.
હા તો લ્યો વાત કરી લઈ, ચાલુ જ રાખો.
હા, મારું ગામ સોનારડી છે અને કડિયા કુંભાર સૌ.
બરાબર. એમ બરાબર.
હા, આમાં જ્ઞાતિ કડિયા કુંભાર ને અટક મારી ચિત્રોડા ટાંક.
અચ્છા.
બરોબર. પછી હાથ અભ્યાસ કરેલ છું.
એમ
હા, અને મારી પાસે ખેતીવાડી છે, 5 વીઘા જમીન છે. બે ભાઈઓ છે, એક છે રાજકોટ છે, એ નોકરી કરે છે.
બરાબર છે.
બે ભાઈઓ છે એમ.
એમ
હા,
બરાબર બરાબર.
પછી હું ખેતી કરું છું.
એમ
હા, અને અમે ઘરમાં મારા મમ્મી છે ને હું પોતે છું. મારા બાપુજી તો ઓફ થઈ ગયા છે.
બરાબર બરાબર.
હા, એટલે મારે રહેવા પીવાનું ખાવા પીવાનું કોઈ જાતનું કાંઈ વાંધો નથી
હા હા હા.
અને બહુ આનંદ મંગલ છે.
બરાબર બરાબર
એવું કોઈ પાત્ર હોય ધ્યાનમાં તો વાત કરજો.
બરાબર છે. એટલે આપણે ઓડિયો મૂકવાનો છે ને ચેનલ ઉપર? આપણે ઓડિયો મૂકવો છે ને?
હા,
બરાબર છે બરાબર છે. તમારું નામ શું છે?
મારું નામ પરેશભાઈ.
હમ Pareshbhai
Pareshbhai babubhai tank, chitroda ટાંક.
babubhai tank.
હા હા, ટાંક, ચિત્રોડા ટાંક હો.
ચિત્રોડા કીધું ને?
હા, ચિત્રોડા ટાંક.
અચ્છા, ચિત્રોડા. તો આ ચિત્રોડા જે છે એ અટક છે કે ટાંક અટક છે તમારી?
ઈ આખું જ આવે, ચિત્રોડા ટાંક આવે.
સમજાઈ ગયું, ટાંક ખરા પણ ચિત્રોડા ટાંક, બરાબર છે?
હા હા, ચિત્રોડા ટાંક.
હા હા, સમજાઈ ગયું સમજાઈ ગયું.
હા હા.
પરિચય માટે કડિયા કુંભાર છો.
અને જ્ઞાતિ કડિયા કુંભાર. હા,
અને ગામનું નામ શું કીધું?
સોનારડી. સોનારડી.
સોનારડી.
હા,
જિલ્લો તાલુકો કયો આવે?
તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.
બરાબર છે. જુનાગઢ, વંથલી.
હા.
બરાબર છે, બરાબર છે. કેટલી ઉંમર છે તમારી?
મારી ઉંમર તો જો મારો જન્મ, તમને જન્મ તારીખ કહી દઉં, 21/6/80. હવે ઉંમર તો કેટલી હોય તમે હિસાબ કરી લ્યો. 6/80. 80.
21/6/1980. 21/6/80, તમારા 45 વર્ષ થયા અને માથે એક મહિનો ગયો એટલે હવે તમે 46માં બેસી ગયા છો.
હા, બસ તો એવડી એટલી ઉંમર છે મારી.
બરાબર બરાબર છે.
અને મેં હજી ક્યાંય લગ્ન નથી કર્યા, હું કુંવારો જ છું.
અચ્છા અચ્છા અચ્છા. તો કેમ આટલું બધું મોડું થઈ ગયું?
હા.
45 વર્ષ ઠેકાડી દીધા.
હવે આ એમ નહીં, તમે કડિયા કુંભાર છો, બરોબર?
બરાબર.
હવે આપણે હવે આ નાઈટમાં તો તમને ખબર છે ને અટાણે કે હારા હારા માણસોનું થાય છે, આ નબળા માણસોનું અટાણે બહુ કરવું બહુ મુસીબત વાળું છે.
હા હા. એટલે
આ પ્રોબ્લેમ છે. બાકી જો અમારે કાંઈ ખાવા પીવામાં ઘટતું નથી, જો મારે 5 વીઘા જમીન છે, નેસર પાણી છે, કોઈ જાતનું કાંઈ ઘટતું નથી.
હે, હા હા હા.
પણ બસ એક આ ઘટે હું અટાણે આપણા નાઈટમાં તો બહુ અટાણે માઇન ઉષા વયા ગયા ને.
એટલે પછી અમે કડિયા કુંભાર નથી હો, આ તો હું તો કહું તમે દાખલો દ્યો છો એટલે.
હા હા, આમાં કડિયા કુંભાર છે.
અમે દરજી છીએ, મચ્છુ કઠિયા દરજી.
હા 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 હા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે સમાજમાં ક્યાંય મારું તમારી બાજુમાં જ આવે <clears throat> આલિધ્રા ગામ.
અને તમારું વતન તો કયું? હા હા હા, એ તો કહું છું યાર તમને.
તમારું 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 સોનાયડી છે ને, એથી તમે આગળ જાઓ ને એટલે એટલે ખડપીપળી ને પછી આલિધ્રા ને મેંદરડા ને એ બધું તમારો રૂટ જ આવે મારે.
હા હા, મહી, હા, એ ત્યાં. હા, એ તો કહું છું, એ તો કહું આપણે અહીંના જ છે, મેં તમને ફોન કર્યો હતો.
હા હા હા. એટલે અમે આ હાલ તો રાજકોટ રહીએ છીએ, 30 વર્ષ ત્યાં રાજકોટ રહીએ છીએ, પણ મારું આલિધ્રા ગામ છે એટલે તમારી લાઈનમાં જ આવે છે.
હા હા. આ લીધે તમે તો મને વરતાય છો સવાભાઈને હરિભાઈને ને.
બધાને ઓળખીને આલિધ્રામાં તો.
હા, એ તો કહું છું.
હા, હું નાના મોટો ત્યાં થયો છું.
ત્યાં ઓલા હાઈસ્કૂલ પાસે જ રહે છે.
હા હા હા, નાના મોટો ત્યાં થયો છું.
હા, એ તો.
પણ હવે શું છે કે બહુ લાંબો સમય થઈ ગયો ને, મારું નાનપણ ત્યાં હતું એટલે હવે આમ પછી ઓમ યાદ ન આવે, પણ ટૂંકમાં ઓળખતો હોય બધાયને, મને આમ ભેગા થાય, મને જરાક ઓળખાણ આપે એટલે હું ઓળખું ખરો.
હા હા હા
પણ હું છે બહુ સમય લાંબો થઈ ગયો ને એટલે હવે હું બધા ચહેરાય ભૂલાઈ ગયા હોય.
હા હા. હા, એ તો ભૂલાઈ ગયો ને તમે ઘણા વર્ષ ત્યાં રાજકોટ.
<laughs> 30 વર્ષથી અહીંયા આવી ગયો. હું નાનો હતો ત્યારે ત્યાં હતો.
હા, 30 વર્ષ. હા, એટલે.
બરાબર છે.
હા હા
હા, બહુ સારી વાત છે. હવે 45 વર્ષ તમે.
હા. અને મારે હા, મારે મારા બાપુજીને કંઈક આમ એટલી બધી નહોતી, ત્યાં બહુ મોરું હતું એટલે પછી બહુ ભણાયું નથી મને.
હા જી, બોલો બોલો બોલો.
હાથ ચોપડી, હું હાથ પાસ છું હું. એટલે આપણે લખતા વાંચતા બધું આવડે છે.
હે, એવું છે, એવું છે.
હા, એમાં કાંઈ ઘટે એમ નથી.
પણ આ તો ઠીક છે, તમે એમ કહો છો કે મોરું હતું, પણ ભણતરમાં તો પેલા કાંઈ ખર્ચો જ નહોતો, હાવ ફ્રી જ ભણતા બધા.
એ ભણતા પછી આપણે અહીંયા અમારા ગામમાં હાથ ધોરણ હતું, બરોબર? પછી બહાર જવું હોય તો ત્યાં પછી.
આલિધ્રા, આલિધ્રા તો હાઈસ્કૂલ હતી ને?
હા, ત્યાં હતી.
<laughs> તો આપણે આલિધ્રામાં તો હાઈસ્કૂલ હતી.
ત્યાં હતી. તો એટલે બધે મા બાપ પાસે મોકલે નહીં, શું કરવું?
એ વાત સાચી.
હા, એ કે છે તો આપણે જવું નથી, એમાં એમાં વાહે રહી ગયા અને અમારા અટાણે એવડી ઉંમર ન હોય.
હા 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 હા, બરોબર છે. સાચી સાચી વાત છે, સાચી વાત છે. ક્યાંક હું થોડુંક ભણ્યા હોત તો ક્યાંક મેળ આવી જાત. કાંઈ વાંધો નહીં, એવું કાંઈ ન હોય તો સમય ચુઈકા મેહુલા, સમજ્યા?
હા, તો હા, તમે શું તમે ઓલા
બસ વાવણીના ટાઈમે વરસાદ આવે નહીં, પછી બાટી બોલાવે, શું કામનું?
એ શું કામનું એવું છે બધું.
<laughs> બરાબર છે, બરાબર છે. એટલે તમારા 45 વર્ષ થઈ ગયા છે, તમારા લગ્ન જ થયા નથી.
હા, ત્યાં નથી, કુંવારો છો હજી.
બરાબર છે, બરાબર છે. પછી આજે તમારી એજ છે તો માનો કે ક્યાંય તમે જોવા ગયા હોય, તમને ક્યાંય જોવા આવ્યા હોય, તમને ગમ્યું હોય, એ લોકોએ ના પાડી હોય.
નહીં નહીં, એવું કોઈ જાતનું હું ક્યાંય જોવા જ નથી ગયો.
અચ્છા, એવું બન્યું જ નથી કાંઈ?
નહીં, બન્યું જ નથી, જોવા જ નથી ગયો.
તો કેમ આમ કે પ્રયાસ કર્યો જ નહીં તમે ક્યાંય જોવા માટે?
પણ એમ કે હગાવાલામાં એમ વાત કરતા હોય, પણ એ હગાવાલા પછી શું છે કે એ બહુ કાંઈ આપણે જોઈએ એવું ધ્યાન આપે ને, એટલે પછી મેં મૂકી દીધું. હું કહું હવે ભાગમાં હશે, કિસ્મતમાં હશે તો થાહે, નકર આમનામ.
એ ના ના, તમારી વાત સાચી છે. ના, એવું કાંઈ નથી. ઘણી વખત તમારી જેમ કોઈ એવા પાત્રો હોય છે કે એને પણ એવા તમારા જેવા પાત્રોની શોધ હોય તો એડજસ્ટ થઈ જાય, એમાં કોઈ એવી વાત નથી કે ન જ થાય.
હા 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 હા, એક હા હા હા.
બરાબર છે. એ તમારા પપ્પા જે ધામમાં વયા ગયા એને કેટલો સમય થઈ ગયો?
મારા બાપુજી વયા ગયા ને ઉભરી હું તમને આજે ફોટો છે, તારીખ જોઈ દઉં.
ના ના ના, કાંઈ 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 જરૂર નથી. અંદાજિત કે 5 વર્ષ 10 વર્ષ એમ અંદાજિત, આપણે એવું કાંઈ પરફેક્ટ નથી જોતું.
એ 2019માં વયા ગયા, 12/6/19.
અચ્છા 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 અચ્છા, 2019માં ગુજરી ગયા છે.
હા, 2019માં ગુજરી.
બરાબર છે. એ ખેતી જ કરતા, એને કાંઈ બીજું કાંઈ કામ હતું?
ના, એ ખેતી કરતા, કારણ કે પેલા તો ગઈઢા બધા ખેતી જ કરતા ને.
અચ્છા અચ્છા અચ્છા, ખેતી જ કરતા. બરાબર છે. એટલે તમે પછી ખેતી જ અપનાવી લીધી.
હા, મેં ખેતી અપનાવી લીધી પછી.
ના ના, બહુ સારી વાત છે, બહુ સારી વાત છે, એમાં કાંઈ ખોટું નથી.
પછી હું ડોહીમાં અહીંયા રહ્યા ગામડામાં, પછી હવે એને જો હું આગળ નીકળી જાઉં તો ડોહીમાં ઉપાધિ કરે અને મને કે જવા જ ના દીધો, નકર અટાણે મારે આવડું.
તમારી વાત સાચી છે, તમારી વાત સાચી છે.
એ કે તું અહીંયા રહે ને, આપણે કે ખેતી હસવાય ને બે વાત હોય.
બરાબર છે. પછી તમારા જે બે ભાઈઓ છો તમે, તો તમે નાના ભાઈ કે મોટા ભાઈ?
હું નાનો.
અચ્છા, તમે નાના, તો મોટા ભાઈના મેરેજ થઈ ગયા છે?
એને નથી થયા, એને એ કારખાનામાં નોકરી કરે કે તારું થતું તું કરી લે, કે ગમે એક મારું થતું હું કરી લે, પણ તારું થતું હોય ને તો તું.
તો હાવ કેમ એમ તમે આમ એમ હાવ કયો કે મોટા ભાઈનું નથી થયું, તમારું નથી થયું, તો કેમ એમ હાવ?
ભાઈ એ જ વાત છે, નથી થતું તો શું કરવું લ્યો. હા, અને એ લ્યો, નકર જો હું તો તૈયાર છું, પણ એ તો હજી હાવ ભગત માણસ હતો.
હે, એ વાત તમારી સાચી.
એ કારખાનામાં કેટલા વર્ષ થયા છે, પણ એ એનું રીતે એ નથી ગોઠવી શકતો.
હે હે, અરે ઓહો હો.
હા, એ જ વાત છે લ્યો. હા, હાવ સીધો છોકરો છે હાવ, અને હું સીધો જ છું. મારે કોઈ જો એક ખાલી માવાનું વ્યસન, બાકી કોઈ જાતનું કાંઈ વ્યસન નહીં.
હે, બહુ વ્યવસ્થિત લાઈનસર.
હા હા, લાઈન સર એમ.
હા હા, બરાબર
આપણે જો કામથી કામ, આપણે ગમે ત્યાં ક્યાંય નવરા હોય તો આપણે કોઈની ક્યાંય આગા પાછી કરવાની નહીં, ક્યાંય આપણે ઘરથી વાડીએ ને વાડીએથી ઘેરે ને કામ હોય તો કામ આવી જવાનું. સીધે સીધા માણસ છે, એટલે સીધા માણસ હાટા માણસ છે ને એ રહી ગયા છે.
બરાબર,
શું કરવું, એમ નથી થતું.
તમારી વાત સાચી છે. હમ હમ.
અને થોડુંક આપણું થોડુંક દુબા નબળાય, થોડુંક દુબળ પણ હોય એટલે આપણું અટાણે હાર હાર નથી થતા, આપણે નથી થતા. એટલે
સાચી વાત છે તમારી. ના ના, ખરી વાત છે, ખરી વાત છે.
એમ પછી મેં માંડી વાર્યું, શું કરવું હવે.
હમ હમ
પછી આ તમારા મેં આમાં જોયું ને આ નંબર, એટલે મેં તમને ફોન કર્યો અને હું કાલેજી કરું છું.
જી જી. ના ના, બહુ સારી વાત છે. ના ના, બહુ સારી વાત છે. આપણે કોશિશ કરશું.
એમાં ક્યાંય એવું આપણે જોકું હોય.
ન બની શકે એવું કાંઈ નથી. તમારો ઓડિયો વાયરલ થાય, અમુક અમુક એવા વિસ્તારમાં જાય, તમારું જે ગામ છે એની આજુબાજુનું ગામ હોય છે ત્યાં પણ કોઈ એવા પાત્ર હોય છે, કોઈ બેન હોય છે, મેરેજ થઈ ગયા હોય અને દુખાણા હોય છે, તો એવા પાત્રને પણ તમે લાગુ પડી જાઓ.
હા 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 હા, પાત્ર હોય, હા બસ. હા હા, દુખાણા હોય તો એવું હોય તો હાલે. હા હા હા
એનું કારણ છે કે પોતે પરણેલા હોય અને કોઈ એની માથે દુર્ઘટના થઈ હોય તો ઘણી વખત તમારા જેવા પાત્રો એને મળી જતા હોય તો એનું કામ બની જાય છે.
હા બસ મળી જાય.
બરાબર છે. એટલે એમાં કાંઈ ખોટું નથી.
હા, કામ બની જાય.
આપણે ઓડિયો દ્વારા કોશિશ કરશું કે તમને સારામાં સારું પાત્ર મળી જાય.
હા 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 બસ.
બરાબર છે, બરાબર છે. પછી તમારું જે સોનાઈડી ગામ છે તો એની અંદર તમારે મકાન છે એ ઘરના જ છે?
હા હા, ઘરના મકાનો.
એમ. એ કેટલા રૂમ વાળા છે?
હા, એ બે રૂમ છે નળિયાવાળા છે, બે રૂમ સિલેબવાળા છે, એક થાંભલાવાળું છે.
એમ, બરાબર છે.
હા, એ કાંઈ ફરિયામાં ધાબો એ કાંઈ એમાં કાંઈ આવતર ને કાંઈ ઓમ કાંઈ મારે કાંઈ ખાવા પીવામાં કાંઈ ઘટતું નથી. અને હું ચેનલ ફૂકું કે આવતલબાઈને હું દુખી નહીં કરું, એ જવાબદારી મારી.
વાહ વાહ. હે હે, વાહ વાહ.
હા, અને હું ગમે એવું હોય છે તો હું રોડવી લઈ.
તમે એવી ચેલેન્જ કરો છો કે કોઈ એવા બેન આવશે તો એ દુખી નહીં થાય તમારી પાસે, ગમે એ પોઝિશનમાં એને દુખી નહીં થવા દ્યો તમે, એટલું તમે ખાતરી આપો છો.
હા, દુખી ના. મારા માજીની ઉંમર થઈ ગઈ, સમજી ગયા. મારા માજીને હવે જો આશા પાછું થઈ જાય ને તો આમાં ડોહીમાં ટેકો થઈ જાય, સમજી ગયા.
અચ્છા, બરાબર છે, બરાબર છે. બાની ઉંમર કેટલી છે?
બાની ઉંમર 60-65 વર્ષ છે.
60-65 વર્ષ છે. તો અત્યારે પોતે રસોઈ પાણી બધું કરી શકે છે?
હા હા હા, બધું, હા બધું કરે હો, બધું કરે.
હાલતા ચાલતા ટૂંકમાં કોઈ જાતની બીમારી નથી?
મારે હાલતા ચાલતા. હા, નહીં, કોઈ જાતની બીમારી નહીં.
વાહ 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 વાહ. ના ના, બરાબર છે.
એમ તો રેડી છે, વાંધો નથી.
તમે બે ભાઈઓ છો તો બહેનો કેટલા તમારે?
બેન એક છે, એ તો સાસરે વયા ગયા.
અચ્છા, એક બેન છે એ સાસરે વયા ગયા છે. તો તો જમાઈને જમાઈને કહેવાય ને કે ક્યાંક ગોતો ગોતો ક્યાંક ખાડા માટે એમ કે.
હા, એ વિસાવદર. એ એને કીધું બાપા, એને કીધું, પણ હવે એટલે એ ભાઈ એના છોકરા લ્યો બે બે જવાન થઈ ગયા.
હે.
હવે એના છોકરા લ્યો ધંધા વર્ગી ગયા છે, એને ખાણીપીણીનું છે.
<laughs>
હવે એને તમને કહું 20 લાખના વિસાવદરમાં મકાન છે, 5 લાખનો પલોટ લઈને મકાન બનાવ્યા. તો હવે એ અમારા ભાણિયાઓનું ગોતે છે તો એનું નથી મેળવતો, શું કરું કે?
હે, સાચી વાત છે. આમાં મામાનું ક્યાં ગોતવું ઈ કે હજી ભાણાનું મારે બાકી છે.
હા હા, બસ એ જ વાત. આના ભાણિયા પૈણા જેવા થઈ ગયા છે.
હે, મોટા થઈ ગયા છે.
હા, મોટા થઈ ગયા.
હા હા હા, બરાબર છે, બરાબર.
એને લ્યો કાંઈ ઘટે એમ નથી, બહુ સારું છે.
હે, બહુ સારું છે. ના ના, મળી જાય, મળી જાય, આમાં કાંઈ ન હોય. થોડુંક વહેલા મોડું થાય પણ મળી જાય. એનું કારણ છે કે આ દુનિયા છે ને બહુ મોટી છે, ક્યાંય એવા પાત્રો હોય છે ત્યાં સુધી જો વાત પહોંચી જતી હોય તો અચૂક થઈ જાય, એમાં કાંઈ ઓલું નથી, શંકાને કોઈ સ્થાન નથી.
બસ વેલા મોડ થાય. બહુ. હા, પહોંચી જતી હોય.
બરાબર છે.
હા
તમારે મકાન ઘરના છે, બરાબર છે?
હા, ઘરના મકાનો, ઘરના મકાન. બે સિલેપવાળા છે, બે નળિયાવાળા છે.
બરાબર છે, બરાબર છે, બરાબર છે. પછી તમારી પાસે 5 વીઘા જમીન છે, તો એ જે જમીન છે એ તમે એમાં પાક મોસમ કેટલી લ્યો છો?
હમ. મોસમ છે ને, જો અમારે ઉનાળું થઈ જાય, પણ ઉનાળું નથી લેતું. પછી તમે આમાં ત્રણ ત્રણ મોલ લઈને તો પછી એમાં જમીનમાં પછી હાવ જમીનમાં ને જમીનમાં આપણે કાંઈ થાય નહીં, સમજી ગયા.
જી,
એટલે હું છે ને ઘઉં કરી લઉં છું, અને કાં માંડવી હોય ને કાં સોયાબીન હોય ને કાં કપા હોય, તુવેર હોય.
સાચી વાત છે. બરાબર. વાહ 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 વાહ, બરોબર છે.
બે જ મોસમ લઈ લો આપણે, માં દયા છે ભગવાનની, કાંઈ એમ ખાવા પીવામાં કાંઈ ઘટે એમ નથી.
વાહ વાહ, બરાબર છે. એટલે બે મોસમ તમે લ્યો છો, શિયાળુ અને ચોમાસું.
હા, બે મોસમ. હા, ઉનાળું લેવી તો થઈ જાય, એવું નથી.
બરાબર થઈ જાય. ટૂંકમાં પાણી માટે આપણે કઈ રીતનું બોર છે કે
પાણી, હા, પાણી કૂવો છે, મોટર છે, કનેક્શન છે, બધું છે.
એમ પાણી પુષ્કળ છે એટલે કઈ ઉપાધિ નથી.
હા, પાણી પુષ્કળ. આપણે અહીં ઓજતની કાંઠે ગામ છે, પાણી ખૂટે જ નહીં.
પણ તમે જી જી, ઓજત નજીક થઈ જાય આપણે. સાચી સાચી વાત છે, સાચી વાત છે.
હા હા, એ તો કહું ઓજત, કારણ કે આ નવા જૂનું પાણી નદી ભેગું થઈ ગયું છે.
એટલે બે પાક.
ઓણ છે ને આખી નદી ભરી હતી.
જી જી જી. <laughs> હે હે.
હા, વરસાદ પડ્યો તો.
આપણે મધુવંતી તમને લાગુ પડે કે ન પડે? મને પછી યાદ નથી આવતું.
ના, મધવંતી ઈ આમ ભાટિયા કોર વહી ગઈ.
ભાટિયા બાજુ વહી જાય ને, મીઠાપુર ને એ સાઈડ વહી જાય.
હા, મીઠાપુર ભાટિયા ઈ.
હા હા હા, મધુવંતી ત્યાં નથી લાગુ પડતી. હા હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા, ત્યાં લાગુ ના પડે ઈ. અહીંયા ઓજત આવે.
જી જી, આપણે ઓજત લાગુ પડી જાય. આ વંથલી વંથલી નજીક પડી જાય.
હા હા, આપણે ઓજત લાગુ. વન. હા.
હમ. હાજી હાજી હાજી, બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. હમ હમ. પછી આજે તમે બે પાક લ્યો છો તો એમની આવક કેટલી ગણાય બે પાકની?
એની આવક લાખ 1.25 લાખ ગણાય.
એમ એક પાકની કે બે પાકની થઈને?
હા. હે?
એક પાકની કે બે પાકની થઈને?
ના, બે પાકની.
અચ્છા, બે પાકની 1.25 લાખ જેવું તમારે આવક થાય.
હા, 1.25 લાખ જેવો આવક.
બરાબર છે. બીજું કાંઈ એમ તમે કે સાઈડમાં કાંઈ કરો છો? માનો કે તમે ઉનાળુ પાક નથી લેતા તો પછી ઉનાળુમાં કાંઈ તમે કાંઈ કામ કરો કે શું કરો?
હા, ઉનાળામાં હું તો એમ તો નવરો હોય તો હું સેન્ટિંગમાં આવી જાઉં, આપણે સેન્ટિંગ ફાવે.
એમ તમે સેન્ટિંગનું ફાવે છે.
હા. હમ.
બરાબર છે. એટલે આજે ઓલા ત્રાપા ટેકા ને બધું ગોઠવવાનું હોય છે, ટેકા ચોકા ને એ બધું એ કરતા હશો ને તમે?
હા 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 હા, ઈ હા.
બરાબર છે, બરાબર છે. તો એમનું જે રોજ શું શું ચાલતું હોય છે? માનો કે તમે એમાં સેન્ટિંગમાં જતા હશો તો એનું રોજ શું ચાલતું હશે?
એનો રોજ મને 550 રૂપિયા આપતા.
એમ 550 રૂપિયા જેવું રોજ મળે.
હા હા.
બરાબર છે. એટલે 3 મહિના તમે એ પણ કરી લ્યો છો જ્યાં ચાલતું હોય ત્યાં.
ઈ છે. પછી મારે જુનાગઢમાં મારા શેઠિયા મારા જાણીતા હોય ને તો હું તો સુપરવાઇઝર રહી જાઉં તોય મને 15-20 હજાર રૂપિયા આપે.
હે હે, બરોબર છે, બરોબર છે.
હા.
એટલે તમે કોઈ કામથી અજાણ્યા નથી.
નહીં.
ટૂંકમાં કહેવાનું શું છે કે ખેતીનું કામ બંધ રહીએ એટલે સામે તમે પાછા બીજા કામ ચાલુ કરી દો છો.
હા હા ભાઈ, આ બીજા કામ ચાલુ કરો, ગમે ત્યાં ગોતી લઉં હું એમ, નવરો ના રહું.
બરોબર છે. તમે નવરા નથી રહેતા.
હા.
બરોબર છે. તમારા જે ભાઈ છે, મોટા ભાઈ, એ તમારાથી કેટલાક મોટા છે?
ઈ મારાથી મોટો હોય છે હો, 4-5 વર્ષ મોટો હોય છે.
એમ 5 વર્ષ એટલે 50 વર્ષના ભાઈ છે.
હા હા, એ 50 વર્ષના ભાઈ.
બરોબર છે. એટલે એ પોતે કારખાનામાં જાય છે. તો આપણે
એ શાપર વેરાવળ છે.
અચ્છા, રાજકોટ છે.
હા, રાજકોટ છે.
હે હે, બરોબર છે, બરોબર છે.
હા
રાજકોટ પોતે કામ કરે છે.
હા, પોતે કામ કરે.
બરોબર છે, બરોબર છે. પછી તમારી અત્યારે 45 વર્ષની એજ છે તો તમને કોઈ જાતની બીમારી, ડાયાબિટીસ, બીપી કે કોઈ એવું કાંઈ?
હજી માતાજીની દયા છે, કોઈ જાતની બીમારી નથી હજી.
એમ કોઈ જાતની બીમારી નહીં.
હા, કોઈ જાતની બીમારી નહીં.
બરોબર છે, બરોબર છે. બહુ સારી વાત કહેવાય, બહુ સારી વાત કહેવાય. જોકે તમે મહેનતુ જે વ્યક્તિ હોય છે ને એને એવી બીમારી કોઈ લાગુ પડતી જ નથી. બરોબર છે.
નહીં નહીં, આપને દયા છે ભગવાનની.
કારણ કે જેને પસીના વાટે જે કચરો બહાર આવતો હોય <laughs> એને કોઈ બીમારી લાગુ ન પડે.
હા, કોઈ બીમારી લાગુ ન પડે.
ના ના, સારી વાત છે, બહુ સારી વાત છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે તમારો ઓડિયો મૂકશું, તમને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા.
હા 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 હા
આપણે એવી કોશિશ કરીએ. અને તમારો મને એક ફોટો મોકલી દેજો. અને તમે કડિયા કુંભાર સમાજમાંથી છો તો તમારે કોઈ બીજા સમાજ ચાલે કે તમારે તમારા જ સમાજમાં જોઈએ છે?
હા હા.
અમારા સમાજમાં જડતું હોય તો ઠીક છે, નકર પછી બીજા સમાજમાં ચાલે, એવું કઈ નથી.
બરોબર છે. આપણે પહેલી પ્રાયોરિટી આપણા સમાજને આપીએ છીએ કે કડિયા કુંભારમાં જો કોઈ એવું પાત્ર મળી જતું હોય તો આપણે એમાં જ ખાસ કરવું છે.
હા હા
ઇન કેસ એમાં જો ક્યાંય એડજસ્ટ ન થાય તો કોઈ બી સમાજ તમારે ચાલશે, બરાબર ને?
હા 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 એક છે ને મુસલમાનમાં નથી કરવું.
અચ્છા, એક મોમેડિયન સમાજ તમારે નથી જોતો.
હા, અને એક આપણે હરિજન લોકો એ નથી જોતું.
દલિત બોલો, દલિત એમની તમે બોલો.
હા, દલિત દલિત. હા, દલિતમાં નથી કરવું.
અચ્છા, એક તમારે દલિત સમાજમાં નથી કરવું, બાકી કોઈ પણ સમાજ તમારે ચાલે, બરાબર ને?
હા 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 હા, આપણા છે, પટેલ છે, પછી લુવાણા છે,
હાજી હાજી, જી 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 જી,
એમાં હાલે.
બરાબર છે, બરાબર છે. તમારે આટલા સમાજમાં નથી કરવું ને આટલા સમાજમાં થાય તો ચાલે, બરાબર છે.
હા હા
આપણે એ રીતે એડજસ્ટ કરીએ. અને હવે તમારી એજ થઈ ગઈ છે અત્યારે, તો માનો કે કોઈ છૂટાછેડા થઈ ગયા હોય, કોઈ વિધવા પાત્ર હોય, એની હારે કાંઈ બાળકો સંતાનો કાંઈ હોય તો હાલે ખરું?
હા હા. એટલે એક છોકરી હોય તો હાલે, નાની એવી છોકરી.
અચ્છા અચ્છા અચ્છા, તમારે એક દીકરી હોય તો ચાલે, બરાબર છે, બરાબર છે, બરાબર છે.
હા
કોઈ વાંધો નહીં. અને ખાસ કરીને એક ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો બને ત્યાં સુધી ક્યાંય તમે પૈસા ટકાનો કોઈ સાથે વ્યવહાર નહીં કરતા, બરાબર છે.
હા હા હા
અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને આ ઓડિયો આપણે ક્યારે પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી, બરાબર છે.
હા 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 હા
ભલે, મને તમારો ફોટો મોકલી આપો.
હા હા, ભલે ભલે, હા, ઓકે.
હાજી હાજી હા, ઓકે. અને હલો, એક આપણે તમારો નંબર એક લેતા ભૂલી ગયા છીએ.
હા,
તમે જે અત્યારે વાત કરો છો એ વોટ્સએપ નંબર છે?
એટલે મારી પાસે છે ને ઓલો જીઓનો નાના મોબાઈલ નથી આવતો જીઓનો, એ નાનો મોબાઈલ છે મારી પાસે.
જી. અચ્છા, એ એમાં જ તમે વાત કરો છો ને અત્યારે?
હા હા, એમાંથી હું વાત કરું છું.
કાંઈ વાંધો નહીં, તમે આ નંબર બોલો જી તમારો.
એ નંબર 63557
એક જ મિનિટ હો. તમે આખો નંબર બોલી નાખો.
63557 38944.
જી. 63 5 57 38 9 44.
557, હા, 38944.
રેડી. આ તમારો નંબર.
હા હા હા, એ મારો નંબર.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકશું હો.
હા હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.